નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, ઘણા વર્ષોથી જેને આપણે આતુરતાથી વાટ જોતા હતા, આજે એ દિવસ આવી ગયો છે. પણ મિત્રો, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં એક સવાલ ઘણા લોકોના મનમાં ઉમળકા મારી રહ્યો છે કે ભગવાન રામની મૂર્તિ કાળા કલરની કેમ છે, એની પાછળનું શું કારણ છે? તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સારી જાણકારીવાળો બનવાનો છે, જેમાં આપણે અયોધ્યાના રામ મંદિરની વિસ્તારપૂર્વક વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. રામ જન્મભૂમિ અયોધ્યાના રામ મંદિરમાં રામલલાની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. આ મૂર્તિનો રંગ શ્યામ વર્ણન છે. ત્યારે અહીં સવાલ થવો સ્વાભાવિક છે કે મૂર્તિનો રંગ શ્યામ વર્ણન કેમ છે? 22 જાન્યુઆરી અયોધ્યામાં રામલલાની મૂર્તિને અભિષેક અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. તેની તૈયારીઓ પૂર્ણ થઈ છે. અભિષેક પહેલાં ભગવાન રામની મૂર્તિની તસવીર સામે આવી હતી, જેમાં તેઓ કાળા પથ્થરના બનેલા બાળ સ્વરૂપમાં જોવા મળે છે. આવી સ્થિતિમાં લોકોના મનમાં સવાલો ઉઠી રહ્યા છે કે રામલલાની મૂર્તિ કાળી કે કાળી કેમ? રામલલાની મૂર્તિની તસવીર પહેલાંથી જ સામે આવી ચૂકી છે. તે બાળ સ્વરૂપમાં જોવા મળે છે. આ તસવીર જોઈને દરેકના મનમાં એક સવાલ ઉઠ્યો કે રામલલાની મૂર્તિને કાળો રંગ કે ઘાટો રંગ કેમ રાખવામાં આવ્યો? રામલલાની મૂર્તિ શિલા પથ્થરની બનેલી છે, જેને કૃષ્ણશિલા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ કારણ છે કે રામલલાની મૂર્તિ કાળા રંગની છે, જેને આપણે શ્યામ પણ કહી શકીએ છીએ. ખડક પથ્થરની અંદર અનેક પ્રકારના ગુણો હોય છે. રામલલાની મૂર્તિ આ પથ્થરની જ કેમ બનાવવામાં આવી? આ સવાલનો જવાબ આ પથ્થરના ગુણોમાં છુપાયેલો છે. વાસ્તવમાં રામલલાની પૂજા દરમિયાન તેમને દૂધનો અભિષેક કરવામાં આવશે. હવે આ પથ્થરના ગુણોને કારણે દૂધમાં કોઈ ફેરફાર થશે નહીં. આ દૂધ પીવાથી સ્વાસ્થ્ય માટે નુકસાન નહીં થાય.
આ પથ્થર 1000 વર્ષ સુધી બગડતો નથી. આમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. વાલ્મીકજીએ તેમની રામાયણમાં ભગવાન રામના શ્યામ વર્ણનો ઉલ્લેખ કર્યો છે. આ પણ એક મોટું કારણ હતું કે તેમની પ્રતિમા શ્યામ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. રામલલાની પૂજા શ્યામ સ્વરૂપે જ થાય છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે જણાવ્યું કે ભગવાન શ્રી રામલલાની મૂર્તિ 5 વર્ષના બાળક રૂપમાં બનાવવામાં આવી છે. પ્રતિમાની ઊંચાઈ 51 ઇંચ છે. આ મૂર્તિ કાળા પથ્થરની બનેલી છે. આ મૂર્તિમાં ભગવાનના અનેક અવતાર બનાવવામાં આવ્યા છે, જે શ્યામ વર્ણ જ હતા. તેથી પણ શ્યામ પથ્થરમાંથી મૂર્તિ બનાવવામાં આવી છે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે મંદિર સંબંધિત વધુ માહિતી શેર કરી છે. તેમણે કહ્યું કે મંદિરમાં 5 પ્રકારના મંડપ હશે, જેમાં નૃત્ય, રંગ, સભા, પ્રાર્થના અને કીર્તન થશે. મંદિરના પ્લિન્થ એરિયા સુધી પહોંચવા અને રામલલાના દર્શન કરવા માટે કુલ 32 સીડીઓ ચડવી પડશે. આ પછી ચંપતરાયે માહિતી આપી હતી કે મંદિરની આસપાસના ચોકમાં પરકોટા હશે, જેની લંબાઈ 732 અને પહોળાઈ 14 ફૂટ હશે. પરકોટા એટલે કે કોઈ જગ્યાએ તેના વિસ્તારમાં ચારે સાઈડ મોટી એક ઊંચી દિવાલ જેવા લાઇટ હાઉસ હોય છે. ભગવાન રામ જન્મસ્થળનો પવિત્ર વિસ્તાર 70 એકર સુધી ફેલાયેલો છે. તેમાં પૌરાણિક મહત્વના વિવિધ અંશોનો સમાવેશ થાય છે. પેવેલિયન તરીકે ઓળખાતા 5 મંડપનો સમાવેશ થાય છે. આ સિવાય પવિત્ર પરિસરને આમાં વિભાજિત કરવામાં આવ્યું છે. આ 3 માળનું માળખું હશે, જેમાં દરેક ફ્લોરની ઊંચાઈ 20 ફૂટ હશે. આ મંદિરમાં કુલ 392 સ્તંભ અને 44 દરવાજા હશે. મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામનું બાળ સ્વરૂપ હશે અને પ્રથમ માળે શ્રી રામ દરબાર જોવા મળશે. સિંહ દ્વારથી 32 સીડી ચડીને પૂર્વ દિશામાંથી મંદિરમાં પ્રવેશ થશે. અયોધ્યાનું મુખ્ય મંદિર સૂર્યદેવ, દેવી ભગવતી, ભગવાન ગણેશ અને ભગવાન શિવને સમર્પિત 4 મંદિરોથી ઘેરાયેલું છે. પૌરાણિક કાળના સીતાકૃપ મંદિરની નજીક હાજર રહેશે.
પરિસરમાં અન્ય પ્રસ્તાવિત મંદિરો મહર્ષિ વાલ્મીક, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય નિષાદરાજ, માતા શબરી અને ઋષિ પટુણી દેવી અહલ્યાને સમર્પિત કરવામાં આવશે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર તેમજ ચેનલ પર નવા હો તો આવા ઐતિહાસિક, ધાર્મિક અને વાર્તાઓ રોજ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ સાથે મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, જય શ્રી રામ.